નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ પાંચ, વિષય છે અંગ્રેજી, જેનો પાઠ ચોથો, જેના નામ છે animals the living wonders ના ભાગ ચારની અંદર આજે આપણે વોકેબ્યુલરી અને સ્પીકિંગની જે એક્ટિવિટીઓ આપેલી છે તેના વિશે જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ સમગ્ર પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર તમે ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ ચાર ભાગ ચોથો. Circle the following words from the grid, એટલે કે કોષ્ટકની અંદર આપણે આપેલા સ્પેલિંગ છે તે શોધી અને ગોળ કરવાનું છે. તો જુઓ, એક આપણને કોન્સર્ટ તે કરેલું આપેલું છે, તો બાકીનું આપણે કરીએ, જેમાં પેલું કેટ, મંકી, ટોડ અને જાયન્ટ, આ રીતે આપણને મળશે. ત્યાર પછી આગળની એક્ટિવિટી જોઈએ. Rearrange the letters and make meaningful words, એટલે કે અહીં જે શબ્દો આપેલા છે તે આડાઅવળા છે, આપણે તેને યોગ્ય રીતે ગોઠવી અને અર્થપૂર્ણ શબ્દ બનાવવાનો છે. જેમાં પહેલામાં થશે પફી, બીજામાં થશે વિંગ્સ, ત્રીજામાં થશે સ્મોલ અને ચોથામાં થશે લિક્વિડ. ત્યાર પછી આગળ જઈએ તો use the dictionary and match the followings. ડિક્શનરીનો ઉપયોગ કરી અને જોડકા જોડવાના છે. તો ચાલો આપણે જોડીએ. બોરો, તો તેની સામે આવશે બી રેબિટ્સ. વેબ એટલે કે જાળું, તો તેની સામે આવશે ડી સ્પાઈડર્સ એટલે કરોળિયો. ડેન એટલે ગુફા, તેની સામે આવશે ઈ લાયન એટલે સિંહ ગુફામાં રહે. ત્યાર પછી હાઈવ, તેની સામે આવશે બીઝ, હાઈવ એટલે મધપૂડો જેમાં માખીઓ રહેશે. ત્યાર પછી નેસ્ટ એટલે માળો અને તેની અંદર રહેશે બર્ડ્સ એટલે કે પક્ષીઓ રહેશે.
ચાલો, ત્યાર પછી હવે એક્ટિવિટી આપેલી છે, Do the activity. શિક્ષક વિદ્યાર્થીઓ માટે આ યુનિટમાં આપવામાં આવતા શબ્દોના ફ્લેશ કાર્ડ બનાવશે. વિદ્યાર્થી એક પછી એક ફ્લેશ કાર્ડ લેશે. જો તે ફ્લેશ કાર્ડ પર લખેલ શબ્દ વાંચી અને ઓળખી શકે તો તે કાર્ડ તેની પાસે રહેશે. જો ન વાંચી શકે તો તે તેને ફ્લેશ કાર્ડ પાછું મૂકવાનું રહેશે. એકવાર એક જ કાર્ડ ઉપાડી શકાશે. અંતમાં જે વિદ્યાર્થી પાસે સૌથી વધારે કાર્ડ હશે તે વિજેતા બનશે. આ એક્ટિવિટીને ગ્રુપ બનાવીને પણ કરી શકાય. તો ચાલો, હવે એક્ટિવિટી તમે વિદ્યાર્થી મિત્રો શાળાની અંદર કરજો. આગળ જોઈએ. સ્ટડી, હવે સ્પીકિંગની એક્ટિવિટી આવે છે. Study the picture of the two trees. Find out four things that are different and talk about them. એટલે કે આપેલા ચિત્રોમાં જે બંને ચિત્રોમાં જે અલગ અલગ આપણને જોવા મળતું હોય તે શોધી અને આપણે તેના વિશે લખવાનું છે. તો ચાલો, પહેલા જોઈએ શું અલગ આપણને જોવા મળે છે. તો the first tree is happy, the second one is sad. એટલે કે પેલું વૃક્ષ છે તે આપણને ખુશ જોવા મળે છે, જ્યારે બીજું વૃક્ષ છે તે આપણને ઉદાસ જોવા મળે છે. બીજું, there are fruits on the first tree, there are no fruits on the second tree. એટલે કે પહેલા ઝાડ ઉપર ફળો લાગેલા છે, જ્યારે બીજા ઝાડ ઉપર આપણને ફળો જોવા મળતા નથી. ત્યાર પછી birds have built their nest in the first tree, there are no birds nest in the second tree. એટલે કે પેલા વૃક્ષ પર પક્ષીઓએ માળા બનાવેલા છે, જ્યારે બીજા વૃક્ષ પર પક્ષીના માળા જોવા મળતા નથી. ત્યાર પછી a boy is playing under the first tree, no one is playing under the second tree. એટલે કે પેલા વૃક્ષની નીચે એક બાળક રમી રહ્યો છે, જ્યારે બીજા વૃક્ષની નીચે કોઈ પણ રમતું નથી. ચાલો આગળ. Imagine you are a bird. Your tree has been cut and you have lost your home. You meet a new bird. Enact the dialogue. એટલે કે તમે કલ્પના કરો કે તમે એક પક્ષી છો, તમે જે ઝાડ પર રહો છો તે કાપી નાખવામાં આવ્યું છે અને તમે તમારું ઘર ખોઈ દીધું છે. હવે તમે બીજા એક પક્ષીને મળો છો તો તેની સાથે કેવો સંવાદ કરશો તેનો આપણે કાલ્પનિક સંવાદ બનાવવાનો છે. તો ચાલો આપણે બનાવીએ, જેમાં બર્ડ વન, હેલો ફ્રેન્ડ, કેમ છે દોસ્ત? Bird two, hello friend, what are you looking for? કેમ છે, તો તું શું શોધી રહ્યું છે? Bird one, a new home. I am looking for a new home. એક નવું ઘર, હું નવું ઘર શોધી રહ્યું છું. Bird two, a new home, નવું ઘર. Bird one, yes, I lost my old home. હા, મેં મારું જૂનું ઘર ખોઈ દીધું છે.
બર્ડ: How? કેવી રીતે? Bird one: They cut the tree. તેઓએ ઝાડ કાપી નાખ્યું. I don't even know them. હું તેમને જાણતો નથી. Some men came one day and I lost my home. They cut it down. એક દિવસ કેટલાક લોકો આવ્યા અને તેણે ઝાડ કાપી નાખ્યું અને તેથી મેં મારું ઘર ખોઈ દીધું. Bird two: That's very sad. You can stay with us. We have a big home. ઘણું ખરાબ થયું, પણ તું અમારી સાથે રહી શકે છે. અમારે ઘણું મોટું ઘર છે. Bird one: Really? ખરેખર? Bird two: I live in a big banyan tree. હું મોટા વડના ઝાડ પર રહું છું. We will live together. આપણે સાથે રહીશું. Come with me. મારી સાથે ચાલ. આ રીતે બે પક્ષીઓ છે તેઓ કાલ્પનિક સંવાદ કરે છે અને તે આગળ વધે છે. ત્યાર પછી આગળ do it yourself, એટલે કે તમારી જાતે કરો, જેમાં Study the picture. Imagine what must be going on among the men and men, the girl and the donkey. Answer the questions and create a short story. વિદ્યાર્થી મિત્રો, અહીં આપેલ એક દીકરી, એક પિતા અને એક ગધેડો, તેના વિશે કેટલાક પ્રશ્નો આપેલા છે અને તે પ્રશ્નોના આધારે આપણે એક નાનકડી વાર્તાની રચના કરવાની છે. તો ચાલો આપણે વાર્તાની રચના કરીએ. તો સૌપ્રથમ જે પ્રશ્નો આપેલા છે તે જોઈએ આપણે, જેમાં પહેલો પ્રશ્ન છે, Who are the man and the girl? છોકરો અને છોકરી કોણ છે? માણસ અને છોકરી કોણ છે? What is the donkey doing? ગધેડો શું કરી રહ્યો છે? What are they talking about? તેઓ શાના વિશે વાતો કરી રહ્યા છે? What is there in the sack? ગધેડાની પીઠ પર શું છે? What is the man telling the girl? માણસ છોકરીને શું કહી રહ્યો છે? What are their names? તેમના નામ શું છે? Is the donkey listening to the man? શું ગધેડો માણસને સાંભળી રહ્યો છે? Does the girl look happy? શું છોકરી ખુશ દેખાઈ રહી છે? ચાલો, હવે આ બધા પ્રશ્નોના જવાબ મેળવતા આપણે એક કહાની બનાવવાની છે, વાર્તા બનાવવાની છે. તો ચાલો આપણે વાર્તા બનાવીએ. Priya and her pet donkey, એટલે કે પ્રિયા અને તેનો પાલતુ ગધેડો. ચાલો હવે આપણે વાર્તા બનાવીએ. This is the story of a little girl called Priya, કે આ એક પ્રિયા નામની છોકરીની વાર્તા છે. Priya lived with her father and mother. Priya તેના માતા પિતા સાથે રહે છે. Her father Mukeshbhai sold sweets. તેના પિતા મુકેશભાઈ મીઠાઈઓ વેચે છે.
સોલ્ડ એટલે વેચવું. Priya loved animals. પ્રિયાને પ્રાણીઓ ગમે છે. She had a pet donkey. તેની પાસે એક પાલતુ ગધેડો છે. She called him King Kong. તે તેને કિંગ કોંગ કહે છે. Priya playing with King Kong. Priya King Kong સાથે રમે છે. One day Priya's father was not well. એક દિવસ પ્રિયાના પિતાની તબિયત સારી ન હતી. He could not go out to sell his sweets. તે તેની મીઠાઈઓ વેચવા જઈ શકે તેમ ન હતા. He was worried. તેઓને ચિંતા થતી હતી. Priya decided to help her father. પ્રિયાએ તેના પપ્પાને મદદ કરવાનું નક્કી કર્યું. Priya had an idea. પ્રિયાને એક વિચાર આવ્યો. She called King Kong. તેણે કિંગ કોંગને કહ્યું. She put all the sweets on King Kong. તેણે બધી મીઠાઈઓ કિંગ કોંગની પીઠ પર રાખી દીધી. As she was about to leave, her father saw her. He came out running. જ્યારે તેઓ જવાની તૈયારીમાં જ હતા ત્યારે તેના પિતાએ તેઓને જોયા અને તેઓ દોડીને બહાર આવ્યા. Where are you going, Priya? He asked. તેણે પૂછ્યું, પ્રિયા, તું ક્યાં જઈ રહી છે? To the market, Priya replied. પ્રિયાએ કહ્યું કે હું બજારમાં જઈ રહી છું. She had a sweet smile on her face. તેણે એક સુંદર સ્મિત સાથે જવાબ આપ્યો. She was happy that she was helping her father. તે ખુશ હતી કેમ કે તે તેના પિતાને મદદ કરી રહી હતી. But you don't have to do all this. Please go to school. તેના પિતા કહે છે કે તારે આ કશું કરવાની જરૂર નથી, મહેરબાની કરીને તું શાળાએ જા. પ્રિયા જવાબ આપે છે કે No, I want to help you, said Priya. પ્રિયાએ કહ્યું કે હું તમને મદદ કરવા ઈચ્છું છું. No, go to school, dear, said father. ના, તું શાળાએ જા, તેના પિતાએ કહ્યું. King Kong was watching Priya and her father arguing. King Kong Priya અને તેના પિતાને બંને વચ્ચે જે થતી વાતચીત છે, દલીલો છે, તે જોઈ રહ્યો હતો. He stood there quietly. તે ત્યાં શાંતિથી ઊભો હતો. He was proud of his friend Priya. તેને તેની મિત્ર પ્રિયા પર ગર્વ થયો. At last Mukeshbhai was able to convince Priya to go to school. અંતે મુકેશભાઈ પ્રિયાને શાળાએ જવા માટે સમજાવી શક્યા. He promised to take her to the market with King Kong. તેણે તેને વચન આપ્યું કે તે કિંગ કોંગ સાથે તેને બજારમાં લઈ જશે.
તો આ પ્રકારે વાર્તા છે તે આપણી પૂરી થશે વિદ્યાર્થી મિત્રો, જેમાં પ્રિયા, તેના પપ્પા અને ગધેડા વચ્ચે વચ્ચે આપણે વાર્તા જોઈ. તો અહીં આપણો પાઠ ચાર નો ભાગ ચોથો છે તે પૂરો થાય છે. આગળના પાઠના વીડીયો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને બધા જ પાઠની પીડીએફો જોવા મળશે. સ્વાધ્યાય પોથી, સ્વાધ્યાય પોથી, સોલ્યુશન પણ તેમાં જોવા મળશે, પાઠ્યપુસ્તકનું સોલ્યુશન પણ મળી રહેશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ખૂબ ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું આપણે નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.